ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કેવા માંગુ છું તમે તમે જો આદિવાસીઓ માટે હિત હોય જજો હિજારી લઈને આદિવાસી મોડા નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો તમે એક મરઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના ના હિતે જૂછો તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે આગળ મુખ્યમંત્રી હતા રાજનીતિ માં છો આગળ છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસીઓ હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે અમદાવાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી

અમે કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો અમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો એ મને પૂછ્યું

સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને અમને જે મળેલી વાત અમે કરીએ ત્યારે ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકડું કરે છે

અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પણ અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે

ત્યારે સથિયો જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી ચાલ્યા આપણો નંદરિયો દેવ આપણો ગામનો હીમારિયો દેવ આપણો વાગ દેવ ગોવાળ દેવ આપણો કાડિયો ભૂત આપણે ધરતી માતાને પૂજનારા આપણે નદી નાળાને પૂજનારા આપણે ચંદ્ર અને સૂર્યને પૂંજનારા આપણે પ્રકૃતિના પૂંજક તરીકે છે ત્યારે જન્મ મરણની વિધિ લગ્નની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે છે પરંપરાઓ આપણો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શર્ટ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની નથી ત્યારે આપણે મૌલિક નૈતિક મૂલ્ય આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે આજે શિક્ષણ ના નામે નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હજારો સાથે વાજિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને

ત્યારે મારા સાથીઓ મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈ ને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જ્યારે આ આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે અમારી જનતા છે એ લોકો અમને ક્યારે કાઢી નહીં શકે સાથીઓ કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ એ ભાજપ ની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામા ના લીધે મને આજે પ્રવેશ બંધી છે અને હું રાજપીપળા ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ બહાર કાઢો ત્યારે નેતાઓ ને હું કેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી માંથી કાઢશો તમે મને નર્મદા માંથી કાઢશો અમે અમારા લોકો ના દિલ માં વસેલા છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે ત્યારે સાથીઓ હમણાં આપણો બધાનો વિરોધ જોઈને આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણા મંત્રીમંડળ બદલ્યું બધા મંત્રીઓને બદલી કાઢ્યા આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે ત્યારે આ સરકારે કેવા માંગીએ છે ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસ ના ખીલા બદલવાથી દૂધ વધતું મંત્રીઓ બદલવાથી અમારો કઈ અમારો કઈ વિકાસ થવાનો નથી બે હાજર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે બદલી દેસુ ને આપણે તૈયાર છો બધા ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે ત્યારે સાથીઓ વધારે વાતો નથી કરતા હજુ આપણે અહીંથી રેલી પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો ત્યારે એમને કેવા માગીએ છે અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ સાત હજાર છે આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો એ જ અમારી તાકાત છે ત્યારે સાથીઓ ભગવાન બિરસા મુંડાણની જે ઉપદેશો હતા એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢિ પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વ્યસન અને ને હાલ પૂરતા સાઈટ પર મૂકી દેજો તમારું પેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફુલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે ત્યારે બધા જ લોકો વડીલો માતા બહેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલીનો કાર્યક્રમના હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહાર ઓલ ગુલાલ જિંદાબાદ